નમસ્કાર ખેડૂત મિત્રો, હું હેત સાવલિયા. આજે ઘણા સમય પછી આપણે મળીએ છીએ. વાવણીનો સમય નજીક આવી રહ્યો છે. ખેડૂતોના મનમાં ઘણા બધા પ્રશ્નો હોય છે. તેમાંથી હું એગ્રીકલ્ચરમાંથી થોડી ઘણી માહિતી આપ સમક્ષ મૂકવા જઈ રહ્યો છું કે આપણે એક પ્રગતિશીલ ખેડૂત તરીકે કેવી રીતે પગલાં ભરવા જોઈએ. તો સૌપ્રથમ તો વાવણીનો સમય નજીક છે અને ખેડૂતો વાવણી કરતા હોઈએ છીએ, તે પહેલા ખાતર વાવતા હોઈએ છીએ, ખાતર નાખતા હોઈએ છીએ, દેશી ખાતર નાખતા હોઈએ છીએ. તો ખેડૂત મિત્રો, ડીએપી ફર્ટિલાઇઝરની અંદર ડીએપી એવા બધા ખાતરો જમીનની અંદર વાવતા હોઈએ છીએ અને છાણિયું ખાતર આપણે ભરતા હોઈએ છીએ. તો મિત્રો, હું આપને એક રજૂઆત કરીશ કે જેમ બને તેમ આપણે એનો ઉપયોગ ઘટાડવો જોઈએ, કેમ કે તે આપણી જમીનમાં પૂરતું પડેલું છે. આપણે જો ક્યારેય પણ સોઇલની લેબોરેટરી કરીએ તો તે આપણી જમીનની અંદર પૂરતું પડેલું છે, આપણી સૌરાષ્ટ્રની જમીનની અંદર. તો તેના બદલે આપણે શેનો ઉપયોગ કરવો જોઈએ? તો તેના બદલે આપણે લીંબોળીનો ખોળ છે, એરંડીનો ખોળ છે, તેનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. અને સાથે સાથે અમે કામધેનુ એગ્રોમાંથી સિસગોલ્ડની ભલામણ કરીએ છીએ કે જે સિસગોલ્ડ છે તે એક એકરે 5 કિલોનો ડોઝ આપેલ છે. અને ધરતી અમૃત કે જે આપણે આ લીંબોળીનો ખોળ છે તેનું આપણે ખેડૂતોને એક એકરે 50 કિલોનું ભલામણ કરેલ છે. તો ખેડૂત મિત્રો, આની જરૂરિયાત શું કામે છે કે ધરતી અમૃત છે તેની અંદર લીંબોળીનો અને એરંડીનો ખોળ આવે છે અને સિસગોલ્ડ છે તેની અંદર calcium, magnesium, ferrous, manganese, zinc, copper અને મોલિબ્ડેનમ નામના ઘણા બધા સૂક્ષ્મ તત્વો રહેલા છે કે જે પ્લાન્ટને માઇક્રોન્યુટ્રિયન્ટ પ્રોવાઈડ કરે છે. અને પ્લાન્ટને મેજર ન્યુટ્રિયન્ટની જેવી જરૂર છે તેવી જ સાથે સાથે તેને માઇક્રોન્યુટ્રિયન્ટની પણ જરૂર છે. આપણે તેને માઇક્રોન્યુટ્રિયન્ટ આપવા જોઈએ અને આપણે જો તેની ઉપર થોડું ઘણું પણ ધ્યાન દેશું ને તો આપણો ખર્ચ ઘટશે. કેમ કે જે ડીએપીમાં આપણે ખર્ચ કરીએ છીએ તેનાથી તેની જગ્યાએ થોડો ખર્ચ ઘટશે. ખેડૂત મિત્રો, તમે બધા યુરિયાનો ઉપયોગ કરતા હોઈએ છીએ. ઇફકો કંપનીએ હમણાં નેનો યુરિયા પણ માર્કેટમાં આપેલું છે. તો આ નેનો યુરિયા છે તેની હું તમને થોડીક માહિતી આપું, તેમને માટે હું તમને જાગૃત કરું કે નેનો યુરિયા છે તે ઇફકો દ્વારા ભલામણ કરવામાં આવે છે, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા ભલામણ કરવામાં આવે છે. આ નેનો યુરિયાનું પ્રોફેસર, પંજાબ યુનિવર્સિટીના પ્રોફેસર રાજીવ સિક્કાએ તેનું અંદર 2 વર્ષનું રિસર્ચ કર્યું અને તેની અંદર તેને ડેટા આવ્યો કે જે છે કે રાઈસ હોય, ભાતની અંદર 35% પ્રોટીન ઘટ્યું. કે જે તમે ખેતીની પદ્ધતિ કરતા હોય, પહેલા યુરિયા નાખતા હોય, પછી નેનો યુરિયા છાંટો, તો તેની અંદર પ્રોટીન કે જે આપણા શરીરને મળતું હોય છે તે 35% ઘટાડો થયો. અને આપણે આપણા એરિયામાં, આપણા રિજિયનમાં જે ઘઉં થાય છે ને ઘઉં, એની અંદર 24% પ્રોટીન ઘટ્યું. તો ખેડૂત મિત્રો, હવે આપણે આમાં સજાગ થવાની જરૂર છે. એવું નથી કે ફર્ટિલાઇઝરને ઓછા કરી દો કે બંધ કરી દો. ફર્ટિલાઇઝર આપો, પણ જે જરૂરિયાત છે તે ફર્ટિલાઇઝર આપણે આપવા જોઈએ. તેથી તે આપણો ખર્ચ ઘટે અને ઉત્પાદન વધશે. તો ખેડૂત મિત્રો, સિસ ગોલ્ડ છે તે આપણે 25 દિવસ બાદ પણ આપી શકીએ, કે જે વાવણી પહેલા આપણે આપ્યું તો 25 દિવસ બાદ તેને ફરી આપણે આપી શકીએ છીએ. કે તે કયા સ્વરૂપમાં આપી શકીએ? કે તે આપણે પાયાના ખાતર તરીકે ફરીવાર આપી શકીએ છીએ, કે જે રૂટ ગ્રોથ કરવામાં મદદ કરે છે કે અને પ્લાન્ટને ગ્રોથ થવામાં મદદ કરે છે. તો મિત્રો, તમે પણ કામધેનુ એગ્રોનો સંપર્ક કરો અને ધરતી અમૃત અને સિસ ગોલ્ડનો ડોઝ લઈ અને તમારી ખેતીને અદ્યતન અને ખર્ચ ઘટે અને ઉત્પાદન વધે તેવી ખેતી બનાવો. નમસ્કાર.